ડભોઇ છીપાવાડામાં આવેલી દશાલાલ વાડી ખાતે રે હોળી રસિયાનો ફૂલફાગ મહોત્સવ કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં આનબાન શાન સાથે ઉજવાયો. પૂજ્યશ્રીના સાનિધ્યમાં રે હોળી રે રસિયાનો રંગારંગ કાર્યક્રમ મુખ્ય મનોરથી રેડિયોલોજિસ્ટ ડોક્ટર ધરતી પિયુષ પરીખ, ડોક્ટર યશવી મિતેશ શાહ, ડોક્ટર ધ્રુવી જય શાહ, સુધાબેન શાહ, નિવૃત્ત આચાર્ય નયનાબેન સતીશકુમાર શાહ, પાવી જેતપુરવાળા મહિલાઓના સહયોગથી રસનિધિ કલા વૃંદના મોહિનીબેન શાહ, કીર્તનકાર વૃંદ દ્વારા સંગીતના સથવારે ડભોઈ દશાલાલ વાડી ડભોઈ ખાતે યોજાયો. બરવરસાવી અને વૈષ્ણવો દ્વારા પણ પૂજ્યશ્રીને ફૂલો દ્વારા ફૂલફાગનો અલૌકિક લાવો લીધો. બ્રજભૂમિનો માહોલ સર્જાયો. પ્રમુખ રાજુભાઈ બોર તલાવાડા, હર્ષદભાઈ કમાટવાલા, કિશોરભાઈ વસઈવાળા અને તેમની સમગ્ર ટીમ દ્વારા યાદગાર સુંદર આયોજન અને પ્રમુખ રાજુભાઈ બોરતાલવાડાના કાર્યક્રમમાં સહયોગ આપવા બદલ તમામ મુખ્ય મનોરથી બહેનોનો પરિચય આપી અને મુક્ત કંઠે પ્રશંસા કરી. પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમાર મહોદય શ્રી વચનામૃત દ્વારા પ્રભુ શ્રી કૃષ્ણ પામવા રસપ્રેમ વિરવ્રજ ભક્તો સાથે પ્રભુએ ચાલીસ દિવસ કરેલી લીલાઓની વિશેષ સમજૂતી આપી હતી. ડભોઈ વૈષ્ણવ સમાજના તમામને શુભમ ભવતુ કલ્યાણસ્તુ હતું એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા. આભાર વિધિ વિકાસ સહાય કરી હતી. ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS GUJARATI, Dabhoi.
સૌપ્રથમ સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે શ્રી ડભોઈ દશાલાલ નાથ સમસ્ત આયોજિત હોળી રશિયા ફાગોત્સવમાં મને મુખ્ય મહેમાન તરીકે ઇન્વિટેશન આપવા બદલ હું ખૂબ જ આભારી છું. એન્ડ પરમ પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમાર અને અમ્માજીના આશીર્વાદ મારી શરૂઆતની કારકિર્દીમાં જ મળ્યા એ બદલ હું ખૂબ જ ખુશીની લાગણી વ્યક્ત કરું છું. ડભોઈ દશાલાલ નાથ સમસ્ત મારું જે માન સન્માન કરવામાં આવ્યું એ બદલ હું ખૂબ જ કારોબારી તથા પ્રમુખશ્રી એન્ડ મંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું અત્યારે ડૉક્ટર રેસિડેન્ટ ડૉક્ટર તરીકે પારુલ હોસ્પિટલમાં એમડી એમડી રેડિયો ડાયગ્નોસિસ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવું છું અને આગળ ફ્યુચરમાં પણ સમસ્ત નાતમાં કોઈને કંઈ પણ તકલીફ હોય તો એ બદલ હું સેવા માટે હંમેશા હાજર રહીશ.
શું નામ તારું?
ધરતી પર.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે GUJARAT ADBHUT NEWS ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.